જય માતાજી બધા મિત્રોને. હું સવારમાં વહેલો ઉઠીને વાડીએ જવા માટે નીકળી ગયો છું. હવે અમે વાડીએ જાય છીએ, તમે આગળ વીડિયો જોતા રહે. દુકાનેથી દૂધ લઈ લીધું છે. જય માતાજી બધા મિત્રોને, આપણા નવા વ્લોગમાં આપણું બધાનું સ્વાગત છે. આજે આપણે સવાર સવારમાં વહેલા ઉઠીને આપણી વાડી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, માંડવીના પાંચ ક્યારા નેદવાના રહી ગયા છે, એ આજ નેદવાના છે. આમાં શેઠે પારે જે બધું ખડ હોય એ આજ આપણે નેદવાનું છે. વરસાદ કાલ બહુ આવ્યો નહીં, માપે માપે આવેલો. આજ વરસાદ આવી જાય તો સારું, નકર પાણી ચાલુ કરવું જોઈએ. જોવા કપા ઉતારમાં કેવો સુપર દેખાય છે. આજ વાતાવરણ પણ બહુ સારું છે, ચોખ્ખું વાતાવરણ છે ઉતારમાં. હવે અમે વાડીએ હમણાં આવી ગયા છે. હવે અમે નેદવા વળગીશું હમણાં. તડકો બહુ છે, તમે જો અટાણે શરબત પી છે. ચારનું આજ બંધ રાખ્યું, શરબત ચાલુ કર્યું. આમ બેઠા બેઠા માણસો આડા હુતા હુતા પણ શરબત પીએ છે.
ખોટું બોલમાં.
ભગવાને આ ભાઈ જેવું આપને સુખ નથી આપ્યું, નકર અમે આમ આરામથી સૂતા હોત. અમારા ખેતરમાં ખળ થઈ ગયું છે તો અમારે તો નેદવા જવું જ જોઈએ, ગમે એવો તડકો હોય તો.
આ ભાઈને નેદાઈ ગયું.
આ ભાઈ નેદાઈ ગયું છે એટલે આરામથી સૂતા છે, આડે પડખે પીડા. જો મિત્રો, જ આમ વરસાદનું મંડાણ થઈ ગયું ને આજે વરસાદ આવે તો આવે હો એવું લાગે છે મને. આજ વાદળા બહુ સારા છે. આ ભાઈ સાનમુના માંડવી નેતા નેતા દોડવા ખાય છે આમાં. હું મુન્નાભાઈ શું કરો?
આ ભૂખ લાગી તો શું કરે? નાસ્તો કરી લઈ જા દોડવા દાટી દેવા તો ખબર ના પડે કોઈને. આવા થઈ ગયા દોડવા.
મિત્રો, આ અમે નવો કૂવો ગાળેલ છે, તે જો સાવ માથે ભરાઈ ગયો છે ફૂલ વરસાદના કારણે. તમે જો આ કૂવામાં પાણી ફૂલ તાજું છે. આ અમારી ઓયડી છે, ત્યાં ટાટર રાખવાનું છે.